માફિયાઓ બેફામ બન્યા છે તેનાથી. ખેડા બાદ સુરેન્દ્રનગરમાં પણ ખનીજ માફિયાના પાપનો પર્દાફાશ થયો છે. મૂડીના શેખપર ગામ નજીક ભોગાવો નદીમાં આખે આખો ગેરકાયદે રસ્તો બનાવી દેવામાં આવે છે. રેતી ચોરી કરવા માટે ખનન માફિયાઓએ નદીમાં રસ્તો બનાવી દીધો છે અને ભોગાવો નદી પરથી જે રસ્તો બનાવ્યો છે ત્યાંથી આ ડમ્પરો માટી લઈને પસાર થતા હોય છે. જો કે એક અકસ્માત સર્જાય છે અને અકસ્માત બાદ આ ખનન માફિયાઓના પાપનો પોલ ખુલે છે. ગેરકાયદે રેતી ચોરી કરીને આ ડમ્પર જતું હતું જે ભોગાવો નદીમાં ખાબક્યું. શેખપર નજીક ભોગાવો નદીમાં ડમ્પર ખાબકતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્રણ વ્યક્તિમાંથી બે વ્યક્તિને બચાવી લેવાયા છે, એક શખ્સનું મૃત્યુ થયું છે. રાજ્યમાં હજુ કેટલા આવા ગેરકાયદે રસ્તા બંધાયા છે આ સવાલ ઉઠી રહ્યો છે. હજુ કેટલા નદી ઉપર ગેરકાયદે બ્રિજ કે ગેરકાયદે રસ્તાઓ ખડકી દેવાયા છે? હજુ કેટલા ખેતરોમાંથી આવા રસ્તાઓ જાય છે માટી લઈને? આ બધા જ સવાલો વારંવાર ઉઠે છે. ગઈકાલે ખેડામાંથી ઘટના સામે આવી હતી, જ્યાં ખેતરમાંથી આખે આખો 1 કિલોમીટરનો રસ્તો મળી આવ્યો હતો, જ્યારે વાત્રક નદીની ઉપર એક ગેરકાયદે બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો. આજે આ ભોગાવો નદી પર આ રસ્તો આપ જોઈ રહ્યા છો, આખે આખો ગેરકાયદે કાચો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે અને એટલા માટે કે ત્યાંથી ડમ્પર છે તે આસાનીથી પસાર થઈ શકે, રેતી લઈને ડમ્પર અહીંથી અવર જવર કરી શકે રાત્રિ દરમિયાન, એ માટે આખે આખો આ ગેરકાયદે રસ્તો બનાવી દેવામાં આવે છે. આ બાબતે જ્યારે મીડિયામાં અહેવાલ પ્રકાશિત થયો, આ બાબત મામલો જ્યારે સામે આવ્યો ત્યારબાદ અધિકારીઓ એક્શનમાં આવે છે અને કહે છે કે ઓ આવું કંઈક છે, અમને તો ખબર જ નથી, અને પછી એક્શન લેવામાં આવે છે. બાબતે શું નિવેદનો આવે, શું પ્રતિક્રિયા આવી એ પણ સાંભળો.
સાંજના સમયે સાંજના 5:30 વાગ્યાની આસપાસ વઢવાણથી એક ડમ્પર રેતી ભરવા માટે શેખપર તરફ જઈ રહ્યું હતું, ત્યારે આ ડમ્પરના ચાલક તથા ક્લીનર ને રસ્તામાં એક મુસાફર રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ, રહેવાસી તળાજાવાળો મળતા તેને લિફ્ટ આપેલ અને ત્રણેય જણા રેતી ભરવા તરફ શેખપર રેતીના પ્લાન્ટ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન ડેમમાં ડમ્પર સ્લીપ થઈને ચીલો તૂટી જતા ડમ્પર ડેમમાં નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલું અને આ ત્રણ પૈકીના બે માણસો ડમ્પરનો કાચ ફોડીને બહાર નીકળી ગયેલા હતા, જ્યારે એક જણો રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ નીકળી શકેલ ન હતો. ગત રાત્રિના મોડી રાત સુધી રેસ્ક્યુ કરેલ, પરંતુ તેની કોઈ બોડી મળી આવેલ ન હતી. આજરોજ સવારમાં તેની ડેડ બોડી મળી આવેલ છે. આ બાબતે વિધિવત ગુનો દાખલ કરવાની કાર્યવાહી જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જોરાવરનગર પીઆઈ આ બનાવની સમગ્ર બનાવની તપાસ કરી રહ્યા છે.
બે નંબરનો ધંધો ચાલુ છે. સરકારી તિજોરીના કરોડોની નુકસાની પહોંચાડે છે. આમાં મોટું માથું છે. 4 કિલોમીટર દૂર છે ખાણ ખનીજની ઓફિસ અને આ કોના ઈશારે હાલે છે? તંત્રને જાણ કરવા છતાં તંત્રે પગલાં લીધા નથી અને કરોડોની રેતીનું નુકસાન પહોંચાડે છે સરકારી તિજોરીને. આ કોના ઈશારે ચાલે છે?
આજે શખ્સને આપે સાંભળ્યો છે, શખ્સનું નામ છે જયપાલસિંહ ઝાલા, જેમને વિડીયો બનાવીને આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ખાણ ખનીજ વિભાગ સાથે સાંઠગાંઠ હોય ખનીજ માફિયાઓની તેવો આરોપ લગાવ્યો છે આ શખ્સે. રજૂઆત કરવામાં આવી છે છતાં પણ કોઈ જ પ્રકારે વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં નથી આવતી તેવો પણ આરોપ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. અને ખનીજ વિભાગની ઓફિસથી માત્ર 5 કિલોમીટર દૂર ગેરકાયદે રેતી ખનન થઈ રહ્યું છે. માત્ર 5 કિલોમીટર દૂર હોવા છતાં અધિકારીઓ કેવી રીતે આખી ઘટનાથી અજાણ છે એ સવાલ ઉઠે છે અને ક્યાં સુધી ખનીજ માફિયાઓને સરકારી બાબુઓ છાવરતા રહેશે એ સવાલ વારંવાર ઉઠી રહ્યો છે. આ તો ભોગાવો નદી પરના દ્રશ્યો આપે જોયા છે. આખે આખું ગેરકાયદે રસ્તો બનાવી દેવામાં આવે છે, ડમ્પર ત્યાંથી પસાર થાય છે અને કોણ જાણે કેટલાય સમયથી આ રસ્તા પરથી ગેરકાયદે ખનીજ ચોરી થતી હશે. આ તો અકસ્માત સર્જાયો, ડમ્પર નદીમાં ખાબક્યું ત્યારે આખી ઘટના સામે આવી છે. એક શખ્સનું મૃત્યુ થયું છે, મૃતદેહ મળી આવ્યો છે, અન્ય 2 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ ઉઠે છે કે હજુ કેટલા ભોગ લેશે આ ખનન માફિયાઓ? મારી સાથે આજ મુદ્દે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, કેટલા સમયથી આ આખા જે ખનીજ માફિયાઓ છે તે બેફામ બન્યા હશે? 5 કિલોમીટર દૂર ખનન ચોરી થાય છે, ત્યાં નદી ઉપર આખે આખો ગેરકાયદે રસ્તો બની જાય છે અને જ્યારે અકસ્માત થાય છે ત્યારે મામલો સામે આવે છે. શું તેમને સરકારી અધિકારીઓ, બાબુઓનો પણ કોઈ ડર કે ખોફ રહ્યો નથી?
માનસી, જે બોર્ડના પેલા રિઝલ્ટ આવતા એમાં ટોપર આવતા 1થી 10 નંબરના, એમ કદાચ ખનીજ ચોરીનું ગુજરાતમાં ટોપર હોય તો સુરેન્દ્રનગર જિલ્લો છે. એમાં પણ મૂળી, ધાંગધ્રા, સાયલા આ બધા પંથકો વખણાય છે ખનીજ ચોરી માટે. અને એ અંતર્ગત જ્યારે ખનીજ ચોરીમાં દૂષણ ડામવાની વાત સરકાર દ્વારા કરવામાં આવે છે, આદેશો આપવામાં આવે છે, છતાં સુરેન્દ્રનગર જિલ્લામાં ભોગાવો નદીમાં ચાલુ પાણીના વહેણ રોકી અને રસ્તો બની જાય, ગેરકાયદેસર રસ્તાઓ પર ટ્રેક્ટર અને ડમ્પરનું વહન થાય, રાત દિવસ રેતીનું ખનન થાય, અને જેને કહી શકાય કે આ રેતી ચોરી કે ખનન પાછળ સૌથી મોટો રાજકીય આશ્રય અને અધિકારી રાજનો મિલાપીપણું પણ કદાચ સાબિત કરે છે. પણ આ દુર્ઘટના બની અને જ્યારે આ ગેરકાયદેસર રસ્તો હોવાનું બહાર આવ્યું પછી તંત્ર જાગ્યું છે. તપાસ તો એ કરવાની છે કે આ રસ્તો બનાવનાર કોણ અને કોનો એનો હાથ, આ તમામ વસ્તુ જે કહી શકાય એ પાણીના વહેણ રોકી અને આ એક ગેરકાયદેસર રસ્તો બનાવ્યો હતો. 2 દિવસ પહેલા જે ગુજરાત ફર્સ્ટે ખેડાનું કર્યું એવી જ રીતે આ ખનીજ ચોરીમાં સૌથી મોટું દૂષણ સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળ્યું અને એમાં એકનો ભોગ લેવાયો છે, 2 ઘાયલ થયા છે. આવો સંજોગોમાં જેને કહી શકાય કે વિપક્ષ તો ગમે ત્યારે આક્ષેપ કરે જ છે, પણ હવે તો સત્તાવાર રીતે વિઝ્યુઅલમાં જોવા મળી રહ્યું છે કે ભોગાવો નદીમાં ખનીજ ચોરી જે થઈ રહી છે એની પાછળ જવાબદાર કોણ છે અને તાત્કાલિક પગલાં લેવા જોઈએ, કારણ કે એકનો જીવ ગયો છે. શું કરવું એ તંત્ર વિચારે કે ના વિચારે, પણ કલેક્ટર તંત્રએ તો તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ, કારણ કે બે લોકો બચ્યા છે, એકનો જીવ ગયો છે. અને આ રેતી ખનનની ચોરી પાછળ કોઈ રાજકીય આશ્રય હોય, ભલામણ હોય, તો એની સામે કડક થઈને કામ કરવું જોઈએ. બાકી જેને કહી શકાય કે આ ખનીજ ચોરીમાં બદનામ સુરેન્દ્રનગર જિલ્લો છે અને રહેશે એવું લાગી રહ્યું છે.
ધર્મેશ, શું લાગી રહ્યું છે, આમાં કોઈ રાજકીય નેતાનો હાથ હોઈ શકે છે કે પછી કોઈ ઉચ્ચ અધિકારીની મિલીભગત હોઈ શકે છે, જેના કારણે આ ખનીજ માફિયા આટલા વર્ષોથી બેફામ બન્યા છે?
મેં આપને કીધું કે વહેતા પાણીમાં નદી લોકમાતા કહેવાય છે, એના પાણી રોકી અને ગેરકાયદેસર તમે બ્રિજ બનાવો, ગેરકાયદેસર રસ્તો બનાવો અને ત્યાં તમારે રાત દિવસ તમારા ડમ્પર અને ટ્રેક્ટર ચાલે, તો શું રાજકીય જનતાના પ્રતિનિધિ કે અન્યની કોઈના પીઠબળ વગર આ ધંધો ચાલી શકે નહીં? કારણ કે કાં તંત્રનું બેધ્યાનપણું છે, કાં જનતાના પ્રતિનિધિનો સાથ છે. આ બે તર્ક અને જે વિતર્કો થઈ રહ્યા છે ત્યારે ચોક્કસ કહી શકાય કે સુરેન્દ્રનગરમાં હવે ખનીજ ચોરીનું દૂષણ ખૂબ ભારે છે, એ બંધ થાય એ ખૂબ જરૂરી છે.
જી, ઓકે ધર્મેશ, આભાર આપનો. એટલે વારંવાર એ જ સવાલ ઉઠી રહ્યા છે કે કોના આશીર્વાદથી, કોની સંડોવણીથી આ આખો એ ખનન માફિયાઓનો ધંધો ચાલી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ખનન માફિયાઓ પર કોના ચાર હાથ છે એ સવાલ ઉઠી રહ્યો છે. નદીનો આખું વહેણ રોકી દેવામાં આવે છે, વચ્ચેથી ગેરકાયદે આખો રસ્તો બનાવી દેવામાં આવે છે. શું કોઈના આશીર્વાદ છે કે પછી ખનન માફિયાઓને હવે કોઈનો ડર નથી રહ્યો, એ સવાલ છે. એક તરફ જ્યારે ગુજરાતભરમાં પોલીસ અસામાજિક તત્વો વિરુદ્ધ ડ્રાઈવ ચલાવી રહી છે, ગેરકાયદે પ્રવૃત્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે, તો શા માટે ખનન માફિયા પર કાર્યવાહી કરવામાં નથી આવતી એ પણ સવાલ ઉઠી રહ્યો છે. મારી સાથે પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા જોડાઈ ગયા છે. ઋત્વિકભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. ઋત્વિકભાઈ, સુરેન્દ્રનગરમાં તો અવારનવાર ખનીજ માફિયાઓ બેફામ બનતા હોય છે તેવી ઘટનાઓ સામે આવતી હોય છે અને આ જે ઘટના સામે આવી છે એમાં તો ખનીજ વિભાગની ઓફિસથી માત્ર 5 કિલોમીટર દૂર જ નદીનો વહેણ રોકીને આખે આખો રસ્તો બની જાય છે, તેથી ડમ્પરો પસાર થાય છે, અકસ્માતમાં એક વ્યક્તિનું મોત બી થાય છે અને હજુ કેટલાના ભોગ લેવાશે ખબર નથી.
પણ વારંવાર વિધાનસભાના ફ્લોર ઉપર રજૂઆત થઈ છે, રાજ્યસભામાં રજૂઆત થઈ છે, દરેક તબક્કે રજૂઆત થવા છતાં જ્યાં સુધી સરકાર પોતે આમાંથી પાછળ નહીં હટે ત્યાં સુધી આ કોઈ જ પ્રવૃત્તિ બંધ થવાની નથી. 2 દિવસ છાપામાં આવશે, 2 દિવસ ટીવીમાં આવશે, પછી બધા જ ભૂલી જશે. થાનગઢ તાલુકો, મૂળી તાલુકો, વઢવાણ તાલુકો, મહિનાની અંદર સેંકડો ઘટનાઓ આવી બને છે, સેંકડો લોકો મર્યા છે, રેલવેની નીચે ખોદાઈ ચૂક્યું છે, રસ્તાની બંને બાજુ ખોદાઈ ચૂક્યું છે.
આજે ડેમની વચ્ચે પણ ખોદાઈ ચૂક્યું છે. દરેક જગ્યાએ આ પ્રવૃત્તિ થઈ છે અને એની પાછળ સીધે સીધો મુખ્યમંત્રી કાર્યાલયનો હાથ છે, કારણ કે મુખ્યમંત્રી શ્રીનો આ વિભાગ છે. રજૂઆત કરવા છતાં
ઋત્વિકભાઈ જી, એ બધી વાત સાચી, પરંતુ આ જે ઘટના સામે આવી છે એમાં ખનીજ વિભાગની ઓફિસથી માત્ર 5 કિલોમીટર દૂર ગેરકાયદે ખનન થતું હતું. શું આપને લાગે છે કે ખનીજ વિભાગના અધિકારીઓ આ બાબતથી અજાણ હોઈ શકે?
નહીં, પણ એમાં ખનીજ વિભાગના અધિકારીઓ નહીં, મુખ્યમંત્રી કચેરી એમાં જાણે છે બધું.
આપની પાસે એવા કોઈ પુરાવા છે કેવી રીતે ક્યાંથી ચાલે છે?
વિધાનસભાનું રેકર્ડ કાઢો, વિધાનસભાના રેકર્ડ ઉપર બધું આપેલું છે. રાજ્યસભાના રેકર્ડમાં શક્તિસિંહભાઈએ બધું રજૂ કર્યું છે. મૂળી પોલીસ સ્ટેશનમાં આ બાબતની એફઆઈઆર થયેલી છે. થાનગઢ પોલીસ સ્ટેશનમાં પેલા ત્યાંના ડેપ્યુટી કલેક્ટર એકલો માણસ જો આટલું બધું અટકાવી શકતો હોય તો રાજ્ય સરકાર તો ધારે તો બધું બંધ થઈ છે.
ઓકે ઋત્વિકભાઈ, અમને એવી માહિતી મળી છે, જ્યારે ગુજરાત ફર્સ્ટે ગ્રાઉન્ડ ઝીરો પર રિપોર્ટિંગ કર્યું, સૂત્રો પાસેથી એવી માહિતી મળી છે કે આ જે રસ્તો છે એ રસ્તો કાયદેસર છે. આપનું શું કહેવું છે આ બાબતે?
હવે રેકર્ડ આધારિત શું છે એ તો મને ખબર નથી, પણ મને નથી લાગતું કે કોઈ ડેમ કે તળાવની વચ્ચે કાયદેસર રસ્તો હોઈ શકે, અને જો હોય તો વિભાગે સંપાદિત કરીને બંધ કરી દેવો જોઈએ, પ્રશ્ન પૂરો થઈ જાય.
ઓકે ઋત્વિકભાઈ, સ્થાનિકો એવો પણ આરોપ લગાવી રહ્યા છે કે વારંવાર રજૂઆત કરવામાં આવે છે અને ખનીજ વિભાગ કોઈ કાર્યવાહી નથી કરતું.
ખનીજ વિભાગ કેવી રીતે કાર્યવાહી કરે? તમારા એક ખનીજ વિભાગના જીઓલોજિસ્ટે રાજીનામું આપીને નોકરી છોડીને જતા રહેવું પડે એટલું રાજકીય પ્રેશર હોય તો એ ખનીજ અધિકારીની હેસિયત છે કે આ બંધ કરાવી શકે?
ઓકે ઓકે
તરત જ એની બદલી થઈ જાય, એને રાજીનામું આપવું પડે, ક્યારેક એક્સિડન્ટ થઈ જાય, કશું પણ થઈ શકે એની ઉપર.
ઓકે ઋત્વિકભાઈ, આભાર આપનો. સવાલ એ જ ઉઠે છે કે શું ઈમાનદાર ખનીજ અધિકારીઓ હવે બેડામાં રહ્યા પણ છે કે કેમ? કારણ કે વારંવાર જ્યારે ખનન માફિયાઓ બેફામ બને છે, લોકોના જીવ જાય છે અને ખનીજ અધિકારીના હાથ બંધાયેલા છે કે પછી ખનીજ અધિકારી જાણી જોઈને કાર્યવાહી કરતા નથી કે કરવા માંગતા નથી? આ બધા જ સવાલો ઉઠે છે અને સવાલ ઉઠાવવાથી કંઈ થતું નથી, કારણ કે જવાબ નથી મળતા. કાર્યવાહી થશે, આ લોકોના જીવ બચશે અને જે આપણી નદી છે, જે ગેરકાયદે રેતી ખનન થાય છે, એ બધું કામ અટકશે, ત્યારે એ સવાલનો સાચો જવાબ મળ્યો હશે તેમ માની લેવાશે. આ બાબતે હવે કડક કાર્યવાહી થાય એ પણ એટલું જ જરૂરી બન્યું છે.